નમસ્કાર મિત્રો, હું કૈલાશ શર્મા, આપ જોઈ રહ્યા છો Vande Samachar.
વિકસિત અને સંસ્કારી નગરી અમદાવાદ દિવસે ને દિવસે ભ્રષ્ટાચારના ભરડામાં ભરાતી જાય છે. તાજેતરમાં બનેલા એક બનાવમાં અમદાવાદ પૂર્વ ઝોનની કચેરી ખાતે એસીબીએ છટકું ગોઠવીને ચાલીસ હજારની લાંચ માંગનાર અધિકારી વોર્ડ ઇન્સ્પેક્ટર અરવિંદસિંહ ખુમાનસિંહ સિસોદિયાને રંગે હાથે ઝડપી લીધું હતું. બનાવ પ્રમાણે વટવા ખાતે ઇલેક્ટ્રિક પેનલ બનાવવાની ફેક્ટરી ધરાવતા વેપારી કે જેઓનો વ્યવસાય વેરો દક્ષિણ ઝોનની કચેરીમાં નિયમિત રીતે ભરાય છે, છતાં પણ એમને પૂર્વ ઝોનની કચેરીમાંથી વ્યવસાય વેરા પેટે નેવ્યાસી હજાર રૂપિયા બાકી હોવાની નોટિસ મળી હતી. આ અરજી અંગેની પૂછપરછ કરવા વેપારી પૂર્વ ઝોનની કચેરી આવ્યા હતા અને ત્યાં ખાતાકીય અધિકારી અરવિંદસિંહ ખુમાનસિંહ સિસોદિયાને મળ્યા હતા. અધિકારીએ એમને જણાવ્યું હતું કે આ અરજીનો નંબર કેન્સલ કરવા માટે તમારે ચાલીસ હજાર રૂપિયા આપવા પડશે, વ્યવહાર કરવો પડશે. પણ વેપારી અધિકારી વેપારી અધિકારી લાંચ આપવા માંગતા ન હતા. તેથી તેમણે દિવસ સમય નક્કી કરીને એસીબીને જાણ કરી હતી અને એસીબીની સામે નિર્ધારિત દિવસે અને સમયે અધિકારીને ચાલીસ હજાર રૂપિયા આપતા રંગે હાથે ઝડપાઈ દીધા હતા. આગળની કાર્યવાહી એસીબી ટીમ અને પોલીસ ખાતું કરશે.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો Vande Samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.